તેજી આવી કે?
તેજી આવી, ફૂલ તેજી આવી.
છે ને આજે આપણે રોજ બતાવીએ છીએ ડ્રીપ કે પ્લસ એ દવાનો ઉપયોગ કરેલો છે. આપણા દાદાને પૂછીને હું અનુભવ કે છે. કેટલા ભાવ આવ્યો ડુંગળીનો?
310.
310. આમાં કઈ દવા પાયેલ છે તમે?
એ આ તમે આપી છે.
ડ્રીપ કે પ્લસ?
હા.
કેવું રિઝલ્ટ છે એનું?
રિઝલ્ટ ફૂલ.
તો બીજા ખેડૂતોને હજી કાચી ડુંગળી હોય કદાચ 2 મહિના તો એને કેટલી લઈ જવાની છે?
લઈ જવાની છે આજ. આજ એ બે ડબલા, 2 વીઘાની છે, બે ડબલા લઈ જવાનું છે.
હજી 2 વીઘાની પાછી પાવા લઈ જવાની છે. અને એક વખત તમે વાપરી છે અત્યારે હાલ.
140, 140, 140 રૂપિયા એક વાર, બે વાર, એક.
કેમ છો ખેડૂત મિત્રો, મજામાં જશો? આગળ ડુંગળીના બજાર ભાવ બતાવવાના છે. મને તેજી લાગે છે એટલે મેં તેજીનું ટાઇટલ માર્યું છે. તમને લાગે કે તેજી નથી તો એ મારો પ્રશ્ન નથી. એટલે ડુંગળી 300 રૂપિયા ઉપર 2થી 4 વકલ વેચાણા છે અંદાજે. એમાં 310 રૂપિયાવાળો એક વકલ જોશું. એમાં આપણે જે દવા બતાવીશું એ ખેડૂત વાપરી વેચવા આવ્યો ને આજે પાછો ફરીથી લેવા પણ આવવાનો છે. એ કઈ દવા? આવડી આ ડુંગળીના દડા વધારવાની દવા. રેડી? આ ક્યારે વાપરવાની? તમારી ડુંગળી મહિનાની વાર હોય પાકવાની ત્યારે આ દવા વાપરવાની છે. રેડી? વકલ વેચાણો તો મને જ ખબર નહોતી ખેડૂત વેચવાય, પણ ખેડૂત મને સામેથી કીધું કે આજે આપણે વીડિયો બનાવવો હોય કે આ દવાનો હોય કે આપણે જે દવા પાઈ છે ને એનો. એટલે ખેડૂત પાવા આવે છે, બતાવ્યું છે 310 રૂપિયા ક્વોલિટી ગઈ છે. રેડી? વીડિયો તમે જોશો ઠેઠ સુધી એટલે એ દવા આડી આવવાની છે. રેડી? આ પાયેલી ખેડૂતે. રેડી? એટલે આ દવા સારી છે. આ પછી ડુંગળીમાં હાલે એમની એક ખાસ યાદ રાખજો, આ કોઈ પણ પાકમાં હાલે. તમે શેણા બનાવ્યા, શેણાનો દાણો વધારવો હોય, ઘઉં બનાવ્યો, ઘણાની ઘઉંની અંદર પણ દાણો વધારવો હોય તો એમાં પણ હાલે. ડુંગળીમાં જ હાલે એમ ખાલી મનમાં રાખતા નહીં એમ આ બધા પાકમાં હાલે. બધા પાકને છેલ્લે પોટાશ ખાતર જોવે. પછી તમે જીરું બનાવ્યું તોય ઠીક છે, શેણા બનાવે તોય ઠીક છે, તમે કલોજી બનાવી તોય ઠીક છે, તમે જે પાક બનાવો એને પોટાશવાળો ખાતર જોવે કે ન જોવે? જોવે, જોવે ને જોવે. રેડી? કોઈ ઝાઝું સમજાવવું નથી. કાલે છે મકર સંક્રાંતિ, કાલે માર્કેટ યાર્ડ બંધ છે, એ પણ ખાસ યાદ રાખજો, જેથી તમે હેરાન ન થાવ. મુખ્ય ઉદ્દેશ આપણો હેરાન ન થાય ખેડૂત, એની પાછળનો છે. પછી એક નીમ તેલની વાત કરું કાલની, તો એ નીમ તેલ છે. રેડી? એ ખેડૂતે શું કહેવાય વાપરું છું, પાછો લેવા આવ્યો. પછી એક ખેડૂત છે, આજે ખેડૂતનો ડુંગળી અહીં વેચાણી, એક ખેડૂત છે ડુંગળી 2થી 3 દિવસ પહેલાં વેચી નાખી અને એને પાછું રિઝલ્ટ આવ્યું એટલે પાછી કાલે દવા ખરીદવા આવ્યો હતો. રેડી? એટલે આ દવા જે અત્યારે આ સિઝનમાં જે નવા ખેડૂત વાપરે છે એ બીજી વખત લેવા 2થી 3 ખેડૂત આવી ગયા છે. આ સમજ્યા જેવો પોઈન્ટ છે. પછી તમારા મનમાં વહેમ હોય કે આપણે જરૂર ન હોય ને બબે ખાતર ઠેલી ઉડાડવાથી ખર્ચ, તો ખર્ચ નથી ઘટવાનો, એ રીતે મુખ્ય યાદ રાખજો. રેડી? અત્યારે તમે કોઈ પણ મોલ બતાવો, આ કંપનીનું પ્રોડક્ટ આવે છે ડીઈપી ખાતર. રેડી? આવડો આ ડુંગળીની કોઈ પણ અવસ્થા હોય, તમે આવનારા સમયમાં તલ બાજરી બનાવો, અત્યારે તમે શેણા બનાવવા છે, શેણા ગમે અવસ્થા હોય તમે પાણી પાવ, આ પાહો એટલે છોડનો વિકાસ વૃદ્ધિ સારો થાય, નહીં થતો હોય તો શેણાવાળા ખાસ યાદ રાખજો, શેણા જીરું બધા માલે. રેડી? આ સમજાય જેવો પોઈન્ટ છે. આપણે સમજાય તો વાપરવા, ન સમજાય તો કાંઈ નહીં. રેડી? આ બે વસ્તુ બતાવી દીધી છે. હવે મળીએ આપણે ડુંગળીના આજના બજાર ભાવ સુધારો છે. તમે જોશો વિડીયો એટલે તમને ખબર પડી જશે કેવા સુધારા ભાવ છે. એ વિડીયો છેક સુધી જોજો એટલે ખબર પડશે. પછી તમે અડધેથી જોઈ લો, પછી તમને એમ લાગે કે સુધારો નથી. આજે મને લાગે છે સુધારો છે, એટલે હાવ સુધારો છે એમની પણ હજી ગયા અઠવાડિયા કરતાં આ અઠવાડિયે મને બહુ સારો સુધારો વર્તાય છે. રેડી? બાકી સારી વાત તમારી, તમારે શું નિર્ણય લેવો. રેડી? તમને સુધારો લાગતો હોય તો લખજો, કામ સારું લાગતું હોય તો કાંઈક લખજો. રેડી? બાકી કોઈ સમસ્યા હોય તો કહેજો. નીચે મોબાઈલ નંબર આપેલો હોય. તળાજા આપણો એગ્રો, તળાજાનું જ્યાં માર્કેટ યાર્ડ છે ડુંગળીની હરાજી છે, લોકલ ખેડૂત. રેડી? જ્યાં તળાજા માર્કેટ યાર્ડ આવેલું છે એની સામું જ આપણો અમીજરા શોપિંગમાં એગ્રો આવેલો છે. રેડી? તો મળીશું આપણે આગળ ડુંગળીના બજાર ભાવના વિડીયો સાથે.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 250 રૂપિયા, 250 લખો માહિરાજ 250.
250 રૂપિયા આવ્યા છે આ ડુંગળી.
થેલી કેટલી? થેલી કેટલી આ?
આ ડુંગળીના 310 રૂપિયા આવ્યા છે ને આજે આપણે રોજ બતાવી છે ડ્રીપ કે પ્લસ એ દવાનો ઉપયોગ કરેલો છે. આપણા દાદાને પૂછીને હું અનુભવ કે છે. કેટલા ભાવ આવ્યો ડુંગળીનો?
310.
310. આમાં કઈ દવા પાયેલ છે તમે?
એ આ તમે આપી છે.
ડ્રીપ કે પ્લસ?
હા.
કેવું રિઝલ્ટ છે એનું?
રિઝલ્ટ ફૂલ.
તો બીજા ખેડૂતોને હજી કાચી ડુંગળી હોય કદાચ 2 મહિના તો એને કેટલી લઈ જવાની છે?
મારે લઈ જવાની છે આજ. આજ એ બે ડબલા, બે વીઘા છે, બે ડબલા લઈ જવાનું છે.
હજી 2 વીઘાની પાછી પાવા લઈ જવાની છે. અને એક વાર તમે વાપરી છે અત્યારે હાલમાં.
હા, તારે એ 2 મહિને થઈ.
આ ડુંગળીમાં ડ્રીપ એ પ્લસ દવાનો ઉપયોગ કરેલો છે.
તો કઈ કરીએ, વિચારીએ.
લખજે ઓલા ઊભા રહેજો સાહેબ, ઊભા રહ્યો, જોવા દેજો.
હાલો 200 રૂપિયા, 200, 200, 200, 200 રૂપિયા, 200 રૂપિયા એક વાર વ્યવહાર. 201, 2, 5, 11, 12, 31, 231, 231, 231, 231,
જોના સાહેબ લઈ લીધું, તમારે થઈ ગયું. હું નહીં. છેલ્લે મને પૂછ્યા. છેલ્લે 31 ને 32 રૂપિયા મારા. હાલો
32, 33. તમે છે ને નાખવા માંડો પૈસા જેના હોય ને બધા લેવા માંડો.
છેલ્લે મને પૂછ્યો હંધાની તમ તારે.
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 55, 60, 65, 70, 80, 81, 82, 85, 85 રૂપિયા, 86, 87, અહીંયા છે અહીંયા 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93.
81. ઠેલી જો, ઠેલી જો, ઠેલી લાવો, ઠેલી લાવો, ઠેલી લાવો.
અહીંથી દેવાય, તું ક્યાં હેઠે ઉતરે?
તેજી આવી કે?
થઈ ગઈ આવી, ફૂલ થઈ ગઈ આવી.
અહીંથી પકડાય, હું શું કરાય અહીંથી? હા, 93 રૂપિયા છે. કેટલા
સારું છે એટલે એક દાણો છે.
293.
દાણો આપો. બોલ ભાઈ.
થેલી તમે કોને મગાવી હતી?
મને છે હું કહું મુજબ 93 રૂપિયા આપી ગયો અને હવે જાય રણછોડ કરીને.
હા, 93 રૂપિયા, 293. બોલ ભાઈ, હાલે 93 રૂપિયા, 293 રૂપિયા.
293 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. અને વકલ તમે જોઈ શકો છો, આ ક્વોલિટી છે. ખેડૂત છે તમારી છે? ઉભા રહ્યો.
કેટલામાં ગયું? 293.
શું નામ તમારું? કયું ગામ? કેટલો ભાવ આવ્યો? 293 રૂપિયા આવ્યા છે અને આ ક્વોલિટી છે. કયું બિયારણ હતું આ ડુંગળીનું?
હવે બિયારણ તો ભાઈ મગાવેલું.
હાલો ભાઈ, હોલ ટેલી હારી.
હાલો સુપર.
160.
200.
200. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 41, 241.
હાલો ગુલા દાદા, હારું છે.
241, 42, 42, 43, 43, 44, 45, 46, 47, 48, 48, 248, 248 રૂપિયા રાજકોટલ 248.
નાસિક છે, નાસિક.
248 રૂપિયા આવ્યા છે ડુંગળીમાં, 248.
એ મારું રાખતા ના એટલે મારે થોડું રખાય. 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 99, 100. તમારા હો પાકા હો ઉભા રે. હા હો.
એક ગુણ લેવો, એક ગુણ લેવો.
100 રૂપિયા છે આ છે ખાલી.
કોનું છે કેટી? તારું છે?
હા હા હા.
આ છે ક્વોલિટી.
નબળો માલ એને.
ફોન એક.
એક, એકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 36, 136 રૂપિયા, 136, 136 લોકો.
136 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં, 136.
હાલો લેવું કેમ?
ગાજી 160. ગણી દેવું હો.
20 ઠેલી છે, 20.
ભાવ 20 કિલો નો છે દાદા.
હા, 100 રૂપિયા એક વાર, બે વાર.
થેલી લાવો.
11,
બસ ને એની કરતા ગાડી હોત તો.
12, 13, 14, 15, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 41, 45, 50, 51, 52, 52, 152, 152, 152 રૂપિયા લખો ગાજી.
એક વી કરી નાખ, હાલો.
કેટલી થેલી લેવાની?
152 રૂપિયા.
20 ઠેલી, 30 લોટ નંબર. જલ્દી 30 આવ્યો ને.
પાછળ એક થેલી આપી દો બે જણાથી.
65 લેતો.
માથે ઉભા થો એટલા બધા એકાદી થેલી તો ખા ઘા કરો.
આનું ગામ કયું બસ?
હખોદર હખોદર.
તો આમ વયો જાવ અત્યારે હમણાં.
શેતાન ના
મહેનત.
ની ઠેલી.
કેવો ઓળી ગયો શેતાન. આમાં શેતાન એનર્જી જો.
હાલો 119 છેલ્લે.
હાલો 240, 240, 240 રૂપિયા એક વાર.
હાલો સારું છે.
240 લેવા છે. 200 રૂપિયા, 200. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 19, 219, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 60 ભરત 61.
બે.
આપણા
ગુલાભાઈ બોલો. 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70,
થેલી ઓલો પડે નાખેલો
ઉભો રહો ભાઈ,
હા 70.
થેલી મંગાવું છું.
તમારા 70 પાકા. એટલે તો કઈ મારા થોડા છે.
હાલો સારું હોય 119 છેલ્લે.
270, 71, 71, 271 રૂપિયા.
72.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 85, 86, 86,
કેમ છો ભાઈબંધ?
હાલો સારું છે.
286 રૂપિયા, 286, 206,
હાલ ને ભાઈ સારું છે.
આપણા છે.
હા ચાલે નથી
286 રૂપિયા, 286 રૂપિયા.
ઉભા રહ્યો તો ગુણ લાવો તો સબ.
ગુણ દે ભાઈ.
તમારા નથી
આમ.
તો ફાર વાળો માલ
ઓર્ડર છે.
આ તો નહીં બગડે, ના લેવું.
હવે લે ને.
હાલો.
હાલો સારું છે. હાલો આપવાનું છે. હાલ ને ભાઈ
ઉપર છે ગમતો હોય.
86 રૂપિયા, 86, 87,
હાલ
87 રૂપિયા.
ભાઈ ઓર્ડર ને નાખ ને.
નાખો યાર.
88, 89, 90, 91, 91 રૂપિયા,
89.
હું આમાં તો ડોફા.
હાલો સારું છે.
91 રૂપિયા, 91 રૂપિયા, 92,
92 રૂપિયા. 92.
92 93.
93, 94, 95, 96, 97, 98, 99, 301, 1 રૂપિયા, 301, 301 રૂપિયો.
94. 96.
શેમાં લખું? દેવભૂમિ માહિરાજ.
માહિરાજ.
301 રૂપિયા આવ્યો છે આ ડુંગળીમાં. ખેડૂ આવેલો હોય તેનો પરિચય લઈ. ખેડૂ છે? આ ખેડૂ છે. કયું ગામ?
હાલો ભાઈ સરી સરી
સકવદર. કેટલો ભાવ આવ્યો?
301 રૂપિયા.
301 રૂપિયા આવ્યો છે અને આ છે ખેડૂતની ડુંગળી.
ચોખ્ખો હાલો તમારો 32.
અમારે
170 ઠેલા.
વાયેલી ગુણ લાવજો ભાઈ.
આવી આવી જઈએ.
એક જ હરખું પકાય.
હાલો 200 રૂપિયા, 200, 200.
251 થી સ્ટાર્ટ કરો.
51, 251.
હવે ત્યાંથી કાઢી ના કાઢો.
મોટો વકલ છે.
કેટલી કોણ છે?
173.
ઓ રાજી છે હો.
મોટા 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 વકલ છે.
મૂકી દે હવે, મૂકી દે.
હા, સારું છે. એક જ સરખો માલ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 63, 63, 64, 5, 60, 60, 67, 68.
હાલો. 53.
પછી એમ ન તો મારા નહીં હો.
હા હા હા.
70, 71, 71, 72, 72, 272, 272 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 3, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16 રૂપિયા, 316, 17, 17 રૂપિયા ભરત, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
હાલો. 73. 74. 99. 300 કે માથે એક. બે. ત્રણ. આપડી નહીં હવે. હાલો ને ભાઈ, સારું છે મારા ઠેલી મંગાવ. 18.
તું મારા પડે એવું થાય હો.
26 રૂપિયા, 26, 326, 27,
નો માલ તો જોવો.
327 ક્યાં છે?
જાને ભાઈ.
327 રૂપિયા, 327, 327, 327, 327 રૂપિયા લખો માહિરા 327.
હા જ તારી 328.
327 રૂપિયા આવ્યા છે ભાવ. અને આ ક્વોલિટી છે.
એ ભાઈ, 31 ઓલો બહાર લઈ લેજો.
327 રૂપિયા. ખેડૂત ક્યાં છે ગાંગોલીભાઈ?
માલ સારો.
શું નામ તમારું? કયું ગામ? પાદરી. ભમર કે ગોહિલ? ગોહિલ. કેટલો ભાવ આવ્યો?
ઢીલો ઢીલો આ બોલે.
327 રૂપિયા. આ છે ડુંગળી.
31, 31 પાક્કા બોલ ભરત.
એક
91, 92, 201, 2, 3, 4, 5, 6, 206,
એક રૂપિયો માટે.
હાલો ભરતભાઈ, હાલો, સારું છે.
206, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 222 રૂપિયા, 222 રૂપિયા લખો 222.
222 માં જાય રણછોડભાઈ.
222 રૂપિયા આવ્યા છે.
હાલો
આ છે ક્વોલિટી. ડુંગળીના 170 રૂપિયા આવ્યા છે અને આ ક્વોલિટી છે.
પેલા બધી ખબર જ છે.
170 રૂપિયા.
એટલે છે ખાલી 75.
98, 93, 95, 97, 98, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 17, 18, 19, 20, 20, 11, 21, 22, 23, 24, 25, 26, 27, 31, 34, 35, 36, 37, 39, 40, 41, 42, 42, 1, 242 રૂપિયા, 242, 243, 44, 45, 46, 48, 48, 49, 50, 51, 52, 53, 53, 53,
25. 25. લાઈન તોડાવો ને વસાડ બોલો તો આને. 15. હાલો, હારો માલ હો.
53 રૂપિયા, 53, 53 રૂપિયા, 253, 54, આ 54 રૂપિયા છોડાવ્યો,
હા, 54.
છોડી ગયા તો બોલો, આમાં બે પાકા તું લે તું લે.
54 રૂપિયા લખો કાજી.
54 રૂપિયા.
254 ગાજી ઓનિયન.
254 રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં. આ ક્વોલિટી છે.
તારા સતાઈ છૂટી ગયો તું પકલા.
હા.
એ ભાઈ કેજી. હાલો ભાઈ, સુપર માલ.
હમાર કાપ તો ખરો ભાઈ.
સાહેબ ને એક 10 લાખ ઠેલા 20 ને 21.
22, 23, 24, 25, 40, 41, 45, 50, 51, 52, 55, 60, 70, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 92, 92, 1 92, 93, 94, 55, 200, 1, 2, 5, 10, 11, 12, 15,
હાલો, સારું છે
જો આવ્યા અભિભાઈ આવ્યા.
15, 215, 215 રૂપિયા.
હાલો જનરલ, હાલો.
100 રૂપિયા.
ભાઈ ઠેલ દે.
કેટલા છે સાહેબ?
215.
આના
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39, 239, 40, 240 રૂપિયા, 240,
હવે આપવું છે.
ચાલુ રાખો.
240 રૂપિયા, 240 રૂપિયા. ગાજી ઓનિયન 240.
240 રૂપિયા આવ્યા છે ડુંગળીમાં, 20 કિલોનો ભાવ.
17 થેલી.
રૂપિયા, 200, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 25, 25, 31, 31, 32, 35, 36, 40, 41, 41, 41 બોલ ભાઈ પરત, 42, 45, 36, 50, 51, 52, 55, 56, 60, 12, 5, 60, 70, 80, 81, 82, 82, 282, 282, 282 લખો.
લોટ નંબર 15. 15, લોટ નંબર 15. હાલો ચીરા.
જય રણછોડ, 282.
282 રૂપિયા સુપર ક્વોલિટી.
હો થઈ ગઈ આવી, હો થઈ ગઈ આવી.
300 ની થેલી ફરતા હાલ ફરતા.
સો ઠેલી ભરતભાઈ.
282 રૂપિયા આવ્યા છે વકલના અને આ ક્વોલિટી છે, જોઈ શકો છો.
300 રૂપિયા, 300. 250, 250 રૂપિયા એક વાર, બે વાર, 250.
હાલો યુસુફભાઈ.
હાલો ભાઈ તારા હાલો તો આગળ તો દાદા
કોની છે?
મારી
છોકરા.
તોડ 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 એમ પાવી અહીંયા.
હા તમારે
71, 72, 75, 76, 80, 81, 81, 181,
પેલા પૂછ્યો હો સાહેબ મને.
હાલો હર્ષી.
181, 82, 83, 84, 85, 86, 88, 89, 89, 89, 189,
હા, એક તો હાલે છે લા.
હાલો ભરતભાઈ,
90, 91, 92, 93, 94, 95, 96, 9, 201, 2, 2, 202, 202 છેલ્લે ભાઈ.
આરસી પૂછ લે આરસી.
લાવો થેલી હારી.
આપણે મને લેતો નહીં તો.
હાલો.
42 છે, 42.
લોકેશ લેવાની છે, લોકેશ.
પકડતું જવાબદારી વાળું જો.
202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 230, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 49, 49 ગાજી.
249.
હા, મારે પાછળ ઉપર ભાઈ બનાવે.
હાલે બોલ.
140, 140, 140 રૂપિયા એક વાર, બે વાર, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 59 ઠેલ દે ભાઈ.
ચલી આપો.
ઓટા કેમ કરી કે?
ખોટા તો નીકળે સાત ટાઈટ નીકળે.
હલો.
ઘરે જ લેતા હોય ને.
અમારે છે કે અમારે ઘેરેથી
159, 59, 59 રૂપિયા.
એ તો લાવો તો લખી લે.
જય રણછોડ, 159.
159 રૂપિયા આવ્યા છે, 159 અને આ ક્વોલિટી છે.
આપવાની ના.
કાલ કીધું તું થરિયું લેતા આવજો એટલે.
એક ભેજો.
આ પાસે આમ આ એક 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 આમાં લઈ જાય એટલે આગળ
જોઈન પર
240, 51, 52, 53, 54,
251, 53,
5
65, 60, 67, 67 એનો જ છે પણ તું તાર મુંદાવ કામ.
67 કે
67, 68, 69, 70, 71, 72, 73, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80,
68. હાલ ને ભાઈ, સારું છે.
ગોળી લાવો તો ભાઈ.
81, 82, 83, 84, 84.
ઉભા રહેજો સાહેબ એક મિનિટ.
ગમે નથી લઈ લે.
બધું પૂરું થઈ ગયું હવે.
કેમ ઢીલી મણી પડો?
વાહ માલ વાહ એક.
એક માં પૂછો સાહેબ.
85.
આયા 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 જોવો તમે.
85, 86.
85.
85, 88, 90,
89.
90.
91.
91.
92.
92, 94, 95,
93. 95.
96.
97.
97, 98.
આ 99.
અરે માથે ડગમાં.
300.
એક.
1 રૂપિયો.
બોલ બોલ.
2, 3,
ચાર એમ કે.
4, 5,
5.
છ એમ કે.
7.
7, 8, 9.
હવે કેમ કરવું?
હવે તારા બાપ ભાઈ.
10 રૂપિયા.
હવે બોલવું.
10 રૂપિયા, 310 રૂપિયા, 310.
આના આપો, અહીંયા આપો.
10 રૂપિયા, 310 રૂપિયા.
ઊભા રહી જાઓ સાહેબ, એક મિનિટ.
ના, જોઈ લો.
310 રૂપિયા. 310 રૂપિયા લખો.
કેટલા આવી?
310માં આવી.
310.
હાલો.
લખો ભાઈ, કોણ લખે નગા?
હાલો 65 65.
આયા, આયા, હા, લેવાનું છે આપણે.
તમે ડુંગળી.
બધે સીન કે 180.
આયા પાકા.
પાકા કહી દે. રૂપિયા 81.
ઊભા રહી ગયો.
185, 185, 185 રૂપિયા, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 98, 18, 201, 2 3 4 5 6 7 8 9 10 11 12 15
હવે તું આંગળી ઊંચી કરી ખોટા ખોટા.
24, 25, 26, 27, 27, 27, 227.
થેલી લાવો, થેલી.
થેલી લાવો કે.
દમ હે.
થેલી લાવો.
છોકરાને પૂછીએ.